તો સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર જ્યાં રણછોડના નાદથી ગુંજી ઉઠ્યું છે અને સાથે મંદિર જય રણછોડ માખણચોરના નામથી ગુંજી રહ્યું છે. મહાવદ પાંચમના દિવસે ડાકોરના મંદિરમાં ભગવાન રણછોડરાયનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. આજથી 552 વર્ષ પહેલા ભક્ત બોડાણાની ભક્તિથી વશ થઈને ભગવાન દ્વારકાધીશથી આ તરફ ડાકોર પધાર્યા હતા અને જે બાદ ગાયકવાડના સમયમાં ડાકોરમાં રણછોડરાય મંદિરનું નિર્માણ થયું હતું. ત્યારે ડાકોરમાં યોજાયેલા પાટોત્સવમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ડાકોર ખાતે દર્શન માટે ઉમટ્યા હતા, જ્યાં શ્રદ્ધાળુઓએ અબીલ ગુલાલ સાથે રંગોત્સવની ઉજવણી કરી હતી અને ભગવાનને પંચામૃત સ્નાન કરાવીને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો.
આજે અમારા પ્રભુ રાજા રણછોડરાય 252 વર્ષમાં પૂર્ણ કરીને 253 વર્ષમાં મંગળ પ્રવેશ અને આજે પાટોત્સવ કહેવાય કે આ મંદિરમાં પધરામણી થઈ હતી અમારે. અને એવું કહેવાય કે પૂર્વજો અમારે કહી ગયા છે કે રાજા દુખિયાનો બેલી રાજા રણછોડ દુઃખોનો દૂર કરવાવાળો છે. એટલે દરેક પૂર્ણિમાએ ભક્તોનો અહીં આગળ જ સુનામી ભરાય છે, એટલા બધા ભક્તો છે, પોતાની મનોકામના પૂર્ણ થઈ રહી છે અત્યારે. અને આજે વસંતના દિવસો ચાલી રહ્યા છે, ધાણી ખજૂર ચણાનો પ્રસાદ વિશેષ રાજા રણછોડને ધરવામાં આવે છે. અને સાંજે આખું મંદિર ઘીના દીવડાઓથી શણગારવામાં આવે છે, જે દૂર દૂરથી ભાવિક ભક્તો સ્પેશિયલ દર્શન કરવા માટે આવી રહ્યા છે. બોમ્બેથી આવે છે, અમદાવાદથી આવે, દિલ્હીથી આવે, બધા આંતરરાષ્ટ્રીય લેવલે ભક્તો આવી રહ્યા છે.
જે ભગવાનના નવા મંદિરમાં આયે 253 વર્ષ થયા તે નિમિત્તે રાજા રણછોડનો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. સવારથી ભક્તોની ખૂબ મોટી ભીડ છે. ભગવાનને આજે અદ્ભુત અલંકારો સજિત શણગાર સજાવવામાં આવે છે. ખૂબ જ આનંદથી લોકો દર્શન કરી રહ્યા છે. અત્યારે તમે જોઈ રહ્યા શણગાર આરતી થઈ ભગવાનની. ખૂબ જ ભગવાનને ધાણી, ખજૂર અને ચણાનો પ્રસાદ ધરાવવામાં આવ્યો અને ભક્તોને હોળીના રંગથી રંગવાની શરૂઆત.
હું લકી છું કે આજે દર્શન કરવા પહેલી વાર, બહુ નાનપણથી એક ઈચ્છા હતી કે ડાકોરજીના દર્શન કરવા, અને આજે આવતા હવે એવો વિશેષ લાભ મળ્યો છે. ખાસ કરીને આજે પાટોત્સવ 253માં વર્ષમાં પ્રવેશ, સાથે સાથે હોળી પહેલાનો જે રંગોત્સવ, અનેક ભક્તજનો આજે જે રંગોથી ખેલતા હતા અને દર્શનના પણ એવા લાભ મળ્યા કે ટોટલી શૃંગાર, સરસ મજાનો શૃંગાર સાથે ડાકોરજીના દર્શન થયા. ખરેખર ધન્ય થઈ જવાનું.
કરવાની ઘણા વર્ષથી એમ હતું કે આપણે ડાકોર જવું, ડાકોર જવું. ડાકોરના ગોટા ખાવાની બહુ ઈચ્છા હતી, તો એ અમને લાભ મળે. પણ દર્શનનો તો અલભ્ય લાભ છે. બહુ મજા આવી દર્શન કરીને, ફરી ફરી પાછા દર્શન કરવા જાય.
દિવસે પાટોત્સવની ઉજવણી મહાવત પાંચમ એટલે શ્રીજી મહારાજ આ મંદિરમાં હરરાયજી મહાપ્રભુજી દ્વારા પાટે બિરાજમાન થયેલ હતા અને એની આજે ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ઉજવણીની અંદર ભગવાનને ખૂબ જ સુંદર શૃંગારથી સજાવવામાં આવે છે. ભગવાન સવારે પંચામૃત સ્નાન કરે છે, ત્યારબાદ શૃંગાર ધરાવવામાં આવે છે. શણગાર આરતીમાં ભગવાનને તિલક કરવામાં આવે છે. ઉત્સવમાં ભગવાને વિશેષ શાલિગ્રામની માળા પહેરી હોય છે અને આ ઉત્સવની ઉજવણીમાં મહાભોગ ધરાવવામાં આવે છે. સંધ્યાકાળે દીપ પ્રજ્વાલિત કરી અને આ ઉત્સવની ઉજવણી પૂર્ણ કરવામાં આવે છે. આ પ્રમાણે આ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. ભક્તો શ્રી રણછોડરાયજી મહારાજના દર્શન કરી અને આનંદ વિભોર બની જાય છે.